બોટાદ શહેરમાં ખુલ્લી ગટરના પ્રશ્નને લઈ અને રહીશો ત્રાહિમામ પુકારી ગયા છે. બોટાદ શહેર ખૂબ જ મોટો એવા વિસ્તાર તેવા કાંગસિયાપરા અને પક્કા શેઠની વાડી વિસ્તારમાં સેંકડો રહેણાંકી મકાનો આવેલા છે. આ વિસ્તારમાં છેલ્લા 4 વર્ષથી ગટર ઉભરાવાનો પ્રશ્ન સ્થાનિક રહીશ માટે પરેશાનીનું કારણ બન્યું છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા આ પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવામાં નિષ્ફળ રહ્યું છે. રોડ રસ્તાની ખસ્તા હાલત અને ખાડામાં ગટરના ગંદા પાણી ભરાઈ રહેતા હોવાના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે, વાહન ચાલકોને ઈજાઓ પહોંચે છે. આસપાસ મકાનમાં રહેતા બાળકો ગટરના પાણીના કારણે બીમાર થતા હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે આજે આ લોકો એકત્ર થઈ ગટર ઉભરાવાનો પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવા માટે ફરી માંગણી કરી હતી. જો આ પ્રશ્નનો કાયમી ઉકેલ ન આવે તો ચૂંટણી સમયે મત માંગવા આવતા લોકોને અહીં આવવું નહીં તેવું સ્પષ્ટપણે જણાવી સ્થાનિક રહીશોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો, તેમજ પોતાના પ્રશ્નના ઉકેલ માટે ઝડપી કાર્યવાહી કરવા માંગ કરી હતી.
નામ કાળીબેન.
કાળીબેન, કયો વિસ્તાર?
આ કાંગી છે પર.
અહીંયા આ ગટર ઉભરાય છે, કેટલા સમયથી ઉભરાય છે અને કેવી સ્થિતિ છે?
ખરેખર ગંદકી છે કે રહેવાતું નથી એવું છે, હલાતું નથી અહીં.
એટલે આ કેટલા સમયથી છે આવું?
આવું કેદુનું છે, 12 મહિને છે હમણાં.
આ કોઈ આવે છે કે નથી આવતા કોઈ?
કોઈ નથી આવતા, અમે કોઈને ભાવતા નથી આવતા.
કોઈ ઓલા ચૂંટણીમાં જે વિજેતા થયા હોય, જીત્યા હોય, એ લોકો કોઈ સદસ્ય આવે છે કોઈ?
અમે કોઈને જોતા નથી આવતા.
પ્રશ્ન, શું નામ તમારું?
રેખાબેન.
રેખાબેન, કયો વિસ્તાર?
આ ઢાકણિયા રોડ, પકાશેઠની વાડી.
અહીંયા જે આ ગટર ઉભરાય છે, કેટલા સમયથી, કેવી સ્થિતિ?
ગટર તો 2-3 વર્ષથી ઉભરાય છે. આ ગંદકી બહુ વધી ગઈ છે. નકરા મચ્છર ના છોકરાને કોલેરા થાય આમાં.
તમે કોઈને રજૂઆત કરી કે નહીં?
રજૂઆત કરવી છે પણ કોઈ સામું નથી જોતા. અને મત
કોને કોને રજૂઆત કરી?
આ તમારા પાદા પાડોશી ભેગા થઈને અને મત લેવા આવે તારે દોટીને આવે છે, જટ આવે છે મત લેવા કે હાલો બાપા, હાલો બેન, હાલો મત દેવા. અમારે આ ફેર મત નથી દેવાનો કોઈ થતો.
એટલે મતદાતા જે કોઈ પણ ઉમેદવાર હોય, તમારી પાસે મત માંગવા આવે તો તમે શું કરશો?
હા. શું અમે ના પાડશું કે પેલા હમું કરી દો, બધું સારું કરી દો, પછી આવશું અમે.
કયો વિસ્તાર આ બેન?
હા, ઢાકણિયા રોડ, પકાશેઠની વાડી, મોહનનગર કહેવાય છે.
આ રસ્તા ઉપર ગટરનું પાણી વહી રહ્યું, શું કહેશો?
ગટરનું પાણી અમારે અહીં માલ ઢોર છોકરા બધું રખડે છે આખો દિવસે, અને માલ પડે છે ને ગાડી વાળા હોત પડે છે આમાં. તો પછી એને કાંઈક સરકારને જોવું પડે ને થોડુંક આગળ કે આ કઈ રીતે આ કાંઈક સારું કરવું પડે એની રીતે જ.
એટલે પાણી આજે છે એ પીવાના પાણી હોય છે કે ગટરના પાણી?
ના, ગટરનું પાણી આવે છે. અમારા છોકરા માંદા પડે છે આમાં. તો આમાં અમારે કઈ રીતે રહેવું આમાં? અને આ કુંડિયું નાખેલી તો કુંડિયું સાફ સફાઈ કરવી પડે ને એને.
આજુબાજુ કેટલા મકાનો છે?
આજુબાજુ ઘણો આમાં વિસ્તાર છે આગળ, પણ એને બધી રીતે સરકારને પછી જોવું પડે ને આમાં.
તમારે તમારું?
રસીલાબેન.
આ કયો વિસ્તાર છે?
આ ઢાકણિયા રોડ, આમ પકાશેઠની વાડી કહેવાય.
આ પાણી અહીંયા
આ પાણીનો નિકાલ, હા.
કેવા પ્રકાર, કેવા પાણી છે?
પાણી તો આ બધું ગંદકીનું ને બધું ભેગું થાય છે.
ક્યાંથી આવે છે, ક્યાંથી?
હવે ઈ તો અમને સાહેબ નથી ખબર. અને ગટર લાઈન છે, એનો કઈ નિકાલ થતો નથી. ઢાંકણું નાખવાનું કીધું તો નાખતા નથી. તો અમારા છોકરા અવારનવાર પડે, આખડે, અને માણસો હાલે છે હીરાવાળા, ઈ બચારા ગાડીઓ લઈને પડી જાય છે.
આ પાણી લીધે મચ્છરનો ઉપદ્રવ કેવું કઈ ખરું?
ખરે ખરું લે, છોકરા માંદા પડે જ ને, ગંદકીનું પાણી બધું ભેગું થાય એટલે.
તાત્કાલિક શું થવું જોઈએ?
હા, તાત્કાલિક નિકાલ થવો પડે.
નગરપાલિકા વાળા આવે છે કે નથી આવતા?
નથી આવતા. અમે કેટલી વાર વારંવાર અરજી કરી છે, જોઈને વ્યા જાય સૌ.
એટલે આનો કાયમી ઉકેલ હું?
આનો ઉકેલ તો નગરપાલિકા વાળાને કઈક કરવું પડે ને.
KL રમટા, આ વિસ્તારમાં રહું છું, ઢાકણિયા રોડ ઉપર. અને આ રસ્તો પકાશેઠની વાડી, મોહનનગર અને ભગતની વાડીને જોડતો, મહાદેવનગરને જોડતો રસ્તો છે. અને 400થી 500 માણસો આ વસે છે. અને વારંવાર રજૂઆત કરતા, લેખિત, મૌખિક, બસ એ આમ તો આવીને જોઈને વયા જાય. એનો ટેક્સ ભરવી છે, જે કાંઈ થતું હોય એ બધું અમે ભરી દઈએ છીએ, છતાં આનું નિરાકરણ થતું નથી. અહીંયા નાના નાના બાળકોની સવારમાં બસો ઊભી રહેશે, નિશાળે જવા માટે નાના બાળકોને બહુ પ્રોબ્લેમ પડે છે. છતાંય તે વારંવાર રજૂ વાત કરવા છતાં કોઈ તંત્ર સામું આની જોતું નથી. લેખિતમાં રજૂઆત કરી, મૌખિકમાં રજૂઆત કરી, છતાં કોઈ પણ જાતનું નિરાકરણ નથી.
આનો કાયમી ઉકેલ શું?
હવે કાયમી ઉકાળા આ લોકો આવી અને મોટા ભૂંગળા નાખે ને કાંઈ જે કાંઈ ઇનામ થતું હોય એ કરીને અમારો જો કાયમી રસ્તો કરી દે તો સારું છે, નકર આની માટે મોટો જબરો.
કાંગસિયાપરા અને મોહનનગરને જોડતો વિસ્તાર છે. આ વિસ્તારથી કાંગસિયાપરા, મોહનનગર, પકાશેઠની વાડી, મહાદેવનગર અને ઉપરના તમામ વિસ્તારો, તુરખા રોડે જવું હોય તો પણ અહીંથી હીરા ઘસવા માટે અને વાડીએ જવા માટે તેમજ ઢાંકણિયા જવા માટેના તમામ લોકોને આ સરળ પડતો રસ્તો છે.
ખાસ કરીને અહીંયા જે સ્થિતિ છે, કેવી સ્થિતિ?
સ્થિતિની વાત કરવામાં આવે તો આમ ગણો તો બોટાદની જનતાને ભારતીય જનતા પાર્ટી બહુ કાન પકડાવે છે અને આપણે પકડવી છીએ. એમાં તંત્રની સામે આંખ ઉઘાડવાની જરૂર છે પ્રજાએ પણ અને જાગૃત નાગરિકે. ત્યારે મારે એટલું જ કહેવું છે, આની વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ પણ જાતનો ઉકેલ આવતો નથી. આ ગટર અહીંથી ચોકઅપ છે. ઘણી વખત રજૂઆત કરી છે કે આ ગટરને સાફ સફાઈ કરો, પણ કરતા નથી. આવે છે, બે હરિયા મારીને પાણીનો નિકાલ કરી વ્યા જાય છે. પાણી સતત અહીંયા ભરાણેલું રહે છે. અહીંયા નાના નાના બાળકો નિશાળે જતા હોય છે, નિશાળેથી આવતા હોય છે, એમના વાલીઓને પણ તકલીફ પડે છે અને બાળકોને પણ તકલીફ પડે છે. ત્યારે ભાજપની સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે આ તાનાશાહી સરકાર રોડ, રસ્તા અને ગટરનો નિકાલ કરે. બોટાદની જનતાને સુખાકારીની વાતો કરે છે, બોટાદની જનતાને કોઈ પણ જાતની સુખાકારીની આ બોટાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે 2.5 વર્ષ પૂરા થવાને આરે છે, તે છતાં જે ચૂંટાણા છે તેમાંથી એક પણ ચૂંટાયેલો કોર્પોરેટર આ વિસ્તારમાં જોવા પણ આવ્યો નથી.
કોને નથી ઉપાડતો?
આવી અનેક રજૂઆતો કરવા છતાં કોઈ હાની સામું જોતું નથી. ત્યારે અમારે એટલું જ મીડિયાના માધ્યમથી કહેવાનું કે બોટાદની જનતાની સુખાકારી માટે જો આ ભારતીય જનતા પાર્ટી કામ કરતી હોય અને ભ્રષ્ટાચાર મુક્ત હોય તો આ વિસ્તારને જોડતો જે આ ગટરનો પ્રશ્ન છે, તેમજ બોટાદની અંદર જે જગ્યાએ ખાડા, રોડ રસ્તાના પ્રશ્નો છે તે તમામ વહેલી તકે પૂર્ણ કરે એવી અમે એક જાગૃત નાગરિક તરીકે આપને પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. જે કાંઈ આવતું હોય તે કરવા અમે સહમત છીએ. અને બોટાદની જનતા તમને મૂર્ખ બનીને વારંવાર મત આપે છે અને તમે જીતો છો, એમાં બોટાદની જનતાનો પણ પૂરો વાંક હોય એવું લાગે છે. નકર તો આવડા ઉખાડીને નાખી દેવા જોઈએ.
હાલો.
નામ આપનું?
વિરમભાઈ કાનજીભાઈ કળોતરા.
વિરમભાઈ, આ કયો રસ્તો છે?
આ છે મોહનનગર પકાશેટની વાડીનો જવાનો રસ્તો. સખત પાણી ગટરના કારણે ઉભરાવાના કારણે વાહનવાળા સખત પરેશાન થાય છે. આ 10-15 વખત મેં માંગ કરેલી કે આ રસ્તોમાં પાણી બંધ કરો. ટુ વ્હીલવાળા કડે વાહન ચડી જાય છે, સખત પડ્યા રાખે છે અને પાણીની કોઈ સમસ્યા થતી નથી.
તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક ધોરણે કે આ પાણી બંધ થવું પડે, નકર માણાને હાથના ફ્રેક્ચરો, પગના ફ્રેક્ચરો થવાના કારણે માણસ સખત હેરાન થાય છે. નિશાળે બાળકો જાય છતાં બાળકો 3-4 વખત પડ્યા તોય કોઈ સમસ્યા છે નહીં આ પાણી બંધ કરવાની.
આ ગંદકીને લીધે કોઈ મંદવાડો કે એવું કઈ?
હા, મંદવાડ, મચ્છર, આ ગંદકી થાય છે, માણસો માંદું પડે છે અને માણસોને ત્રાસ પૂરો પૂરો આ પાણીનો છે.